National highway authority of ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે સાયકલ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ભથવાડા ટોલ પ્લાઝા દ્વારા ભૂતિયા અસાયડી પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓને સાયકલનું વિતરણ કરાયું. ભથવાડા ટોલ પ્લાઝા આસપાસના ગામોમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ માટે ગોધરા એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડ, વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટ અને નેશનલ હાઇવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે સાયકલ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થિનીઓને નવી સાયકલનું વિતરણ કરવામાં આવ્યું, જેથી તેઓને શાળા કોલેજ સુધી પહોંચવામાં સુવિધા થાય અને શિક્ષણ પ્રત્યે વધુ ઉત્સાહ વધે. આ પહેલનો હેતુ ગ્રામ વિસ્તારોની દીકરીઓને સુવિધાજનક પરિવહન સાથે શિક્ષણમાં સતત જોડાયેલી રાખવાનો છે. કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારની દીકરીઓ માટે સાયકલ માત્ર પરિવહનનું સાધન નથી, પરંતુ તેમની સ્વાવલંબન અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. આ પ્રકારની પહેલો દ્વારા શિક્ષણમાં છોકરીઓની ભાગીદારી વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે સ્થાનિક શાળાના શિક્ષકો, ગામના પ્રતિનિધિઓ અને ગોધરા એક્સપ્રેસ તથા વર્ટિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ટ્રસ્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાલાઓને અભ્યાસમાં વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત પણ કરી હતી. કાર્યક્રમ અંતે તમામ વિદ્યાર્થિનીઓએ તથા તેમના વાલીશ્રીએ આ સહાય માટે સંસ્થાનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે આ સાયકલ તેમના રોજિંદા અભ્યાસ અને શાળા આવરજા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. રિપોર્ટર મહેશ પટેલ, panchmahal.